આજે અહીં આપણે કેટલાક એવા સૂત્રોની વાત કરીશું, જેમણે લાખો ભારતીયોને બ્રિટિશ શાસનની સામે સ્વતંત્રતાની લડાઈમાં જોડાવવા અને લડવાની પ્રેરણા આપી હતી. ઇન્કલાબ જિંદાબાદ, આ સૂત્ર ઉર્દૂના કવિ અને સ્વાતંત્ર્ય સેનાની મૌલાના હસરત મોહની દ્વારા લખાયું હતું અને ભારતીય રાષ્ટ્રીય ચળવળના સૌથી પ્રભાવશાળી ક્રાંતિકારીઓમાંના એક ભગતસિંહ દ્વારા તેને લોકપ્રિય કરવામાં આવ્યું હતું. "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા", આ સૂત્ર સુભાષચંદ્ર બોઝ દ્વારા લખવામાં આવ્યું હતું. અગ્નિ એશિયામાં વસતા ભારતીય લોકોને ભારતની સ્વતંત્રતાની લડતમાં જોડવા અને અંગ્રેજ સરકાર સામે લડવા નેતાજીએ આ સૂત્ર ગુંજતું કર્યું હતું. કરો યા મરો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ 8 ઓગસ્ટ 1942માં હિન્દ છોડો ચળવળ શરૂ કરતા સમયે મુંબઈના ગોવાલિયા ટેન્ક મેદાનમાં કહ્યું કે આપણે ભારતને આઝાદી અપાવીશું કે પછી આ પ્રયાસમાં બલિદાન આપીશું, પરંતુ નિરંતર ગુલામી જોવા માટે જીવિત રહીશું નહીં. આ મારા જીવનની અંતિમ લડાઈ છે. કરો યા મરો. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને જ જંપીશ. આ સૂત્ર બાળ ગંગાધર તિલક દ્વારા હોમરૂલ આંદોલન શરૂ કરતા સમયે આપવામાં આવ્યું હતું. તેમણે ભારતીયો માટે સ્વશાસનની હિમાયત કરી હતી. વંદે માતરમ, જેનો અર્થમાં હું તને નમન કરું છું એવો થાય છે. આ સૂત્ર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની કૃતિ આનંદ મઠમાંથી લેવામાં આવ્યું હતું, જેને પાછળથી ભારતના રાષ્ટ્રીય ગીત તરીકે સ્વીકારવામાં આવ્યું. તેમાં માતૃભૂમિ પ્રત્યેના પ્રેમ અને ભક્તિને વ્યક્ત કરવામાં આવેલ છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હે, આ સૂત્ર બિસ્મિલ અઝીમાબાદીએ દેશભક્તિની કવિતામાં લખેલ, જેને પછીથી કાકોરી કાંડમાં ભાગ લેનાર ક્રાંતિકારી રામપ્રસાદ બિસ્મિલ દ્વારા અમર બનાવવામાં આવ્યો. તેઓએ દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપવાની તૈયારી દર્શાવી હતી. જય હિન્દ, આ સૂત્ર સુભાષચંદ્ર બોઝના નજીકના સહયોગી આબિદ હસન દ્વારા બનાવવામાં આવ્યું હતું. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજના સૈનિકોના અભિવાદન માટે તેને સ્વીકાર્યું. તેનો ઉપયોગ ભારતીય રાષ્ટ્રીય સૈન્ય દ્વારા સલામ અને યુદ્ધના રુદન તરીકે કરવામાં આવ્યો હતો અને બાદમાં આ સૂત્ર દેશભક્તિ વ્યક્ત કરવાની લોકપ્રિય રીત બની. સત્યમેવ જયતે, આ સૂત્ર પ્રાચીન હિન્દુ ગ્રંથ મુંડક ઉપનિષદના એક શ્લોકમાંથી લેવામાં આવ્યું હતું. તેને ભારતના રાષ્ટ્રીય સૂત્ર તરીકે અપનાવવામાં આવ્યું અને ભારતના રાષ્ટ્રીય પ્રતીક પર કોતરવામાં આવ્યું. તે સંદેશ આપે છે કે સત્ય એ અંતિમ વાસ્તવિકતા છે અને જે તેને જાળવી રાખે છે તેની જીત નિશ્ચિત છે. દિલ્હી ચલો, આ સૂત્ર સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. તેમણે આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ સંભાળ્યું ત્યારે ભારતીય સૈનિકોને ભારતની રાજધાની દિલ્હી તરફ કૂચ કરવા અને ભારત માતાને બ્રિટિશ શાસનથી આઝાદ કરવા માટે પ્રોત્સાહિત કરવા આ સૂત્ર આપ્યું. સાયમન ગો બેક, આ સૂત્રનો ઉપયોગ સાયમન કમિશન સામે વિરોધ કરવા માટે કરવામાં આવ્યો હતો, જે બ્રિટિશ અધિકારીઓનું એક જૂથ હતું, જે 1928માં બંધારણીય સુધારાઓની સમીક્ષા કરવા ભારત આવ્યું હતું. આ કમિશનનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને અન્ય પક્ષો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, કારણ કે તેમાં કોઈ ભારતીય પ્રતિનિધિનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. અંગ્રેજી હટાઓ, હિન્દી લાઓ, આ સૂત્ર રામમનોહર લોહિયા દ્વારા આપવામાં આવ્યું હતું. આઝાદી પછી 60ના દશકામાં તેમણે આ આંદોલન શરૂ કર્યું. તેમનું માનવું હતું કે લોકભાષા વગર લોકતંત્ર સંભવ નથી. તેમણે શિક્ષણ અને સંદેશાવ્યવહારના માધ્યમ તરીકે હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓના ઉપયોગની હિમાયત કરી હતી.